નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. 12 મોટા સમાચાર આવી ગયા છે. મોદીજીએ કરી 5 મોટી જાહેરાત, ફાયદો જ ફાયદો થવાનો છે. મોદીજીના જન્મદિવસ નિમિત્તે મોટી ખુશખબર. ખેડૂતોને 42,000 રૂપિયા ખાતામાં મોટામાં મોટા સમાચાર. ડ્રોન દીદી યોજના, મહિલાઓને મળશે 15,000 રૂપિયા. પીએમ જનધન યોજના 10,000 રૂપિયાની મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો માટે હવે નવી સુવિધા, 300 યુનિટ વીજળી મફત, મોદીજીની મોટી જાહેરાત. સુકન્યા સમૃદ્ધિમાં મોટા મોટા ફેરફારો જાણી લો. નવરાત્રી બગડશે, મોટી આગાહી વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો ખેલૈયાઓ માટે ચિંતાની આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી નાખી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કીધું છે કે તારીખ 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરની અંદર હસ્ત નક્ષત્ર બેસવાનું છે. ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. તો હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. સાથે સાથે 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો 27થી 5 ઓક્ટોબરમાં ગાજવીજ સાથે વરસાદ થશે. 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબરમાં ચક્રવાત આવે એવી પણ શક્યતા છે. નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ પણ હોવાથી ખેલૈયાઓ ચિંતાની આગાહીમાં મુકાઈ ગયા છે. નવરાત્રિમાં ક્યાંક મજા ન બગડે એને લઈને ખેલૈયાઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની જાહેરાતો, 5 મોટા નિર્ણયો, દરેક લોકોને ફાયદો જ ફાયદો થવાની છે. 5 મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. સૌથી પહેલી જાહેરાત, શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. મોદીજી દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે. આની સાથે શહેરી વિસ્તારમાં તો 1 કરોડ, ગ્રામીણ વિસ્તારમાં 2 કરોડ આવાસ બનાવવામાં આવશે, એટલે ટોટલ 3 કરોડ આવાસ બનાવવાની મોટી યોજના બહાર પાડવામાં આવી છે. બીજી યોજના, 1 કરોડ ઘરોને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળવાની છે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ હવે 40%ને બદલે 60%ની સબસિડી મળશે. જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એને 60%ની સબસિડી મળવા પાત્ર રહેશે. તો ધાબા ઉપર સોલાર ફિટ કરાવવા માટે હવે 60%ની સબસિડી મળશે. 1 કરોડ ઘરોને આ સબસિડી આપવામાં આવશે. ત્યાર પછી ત્રીજી યોજના, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ હવે 5 વર્ષ લંબાવી દેવામાં આવ્યા છે. આ યોજના હેઠળ રાશન કાર્ડ ધારકોને મફતના અનાજ આપવામાં આવે છે. આ અનાજ હવે 5 વર્ષ સુધી લંબાવી દેવામાં આવ્યું છે, એટલે રાશન કાર્ડ ધારકોને 5 વર્ષ હજી પણ મફત અનાજ મળશે. મોદી સરકારની આ મોટી જાહેરાત. ચોથી જાહેરાત વિશે જણાવી દઈએ તો 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે.
પાંચમી જાહેરાત જણાવી દઉં તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ કરવામાં આવશે, જેમાં ગામડાઓની અંદર રોડ રસ્તા બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જોડવામાં આવશે, એટલે એક ગામડાથી બીજા ગામડાને જોડતા રોડો પણ બનાવવામાં આવશે. તો ગામડાની અંદર પણ રોડ બનાવવામાં આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ પાંચ મોટી જાહેરાત વડાપ્રધાને કરી દીધી. સૌથી મોટા આજના અગત્યના સમાચાર, દરેક લોકોને ફાયદો જ ફાયદો થવાનો છે. ત્યાર પછી ખેડૂતોને 42,000 રૂપિયા ખાતામાં આવશે. દરેક ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. ખેડૂતોએ આ માટે બે યોજનાની અંદર ફોર્મ ભરી દેવાની છે. આ બે યોજનામાં ફોર્મ ભરશો એટલે દર વર્ષે ખાતામાં 42,000 રૂપિયા આવશે. એક છે PM કિસાન યોજના, દરેક લોકો આ યોજનાની અંદર ખાતું હશે જ. આ યોજનાની અંદર દર વર્ષે તમારા ખાતામાં 6,000 રૂપિયા આવે છે. એવી જ રીતના બીજી યોજનામાં તમારે ફોર્મ ભરવાનું છે પીએમ માનધન યોજના. આ યોજનાની વાત કરી દઉં, ખાસિયત જણાવી દઉં તો પીએમ માનધન યોજનામાં તમે ફોર્મ ભરો છો તો 60 વર્ષની ઉંમર પછી તમને દર વર્ષે ખાતામાં 36,000 રૂપિયા આવી જશે. એટલે પીએમ કિસાન યોજનાના 6,000 રૂપિયા અને પીએમ માનધન યોજનાના 36,000 રૂપિયા. એટલે ખેડૂત 60 વર્ષના થાય ત્યાર પછી આ બંનેને જોડી દો એટલે 42,000 રૂપિયા ખાતામાં આવશે. આ બંને યોજનામાંથી ખેડૂત પેન્શન લેતો થઈ જાય એવી મોટી જાહેરાત. આ નવી બે યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે. તો પીએમ કિસાન યોજનામાં ફોર્મ ભરેલું હશે, પરંતુ ઘણા ખેડૂતો હજી પીએમ માનધન યોજનામાં ફોર્મ નથી ભર્યું, તો ફોર્મ ભરી દેજો. 60 વર્ષ પછી તમને ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડને લઈને નવી સુવિધા આવી ગઈ છે. તમામ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ કરી દેવામાં આવી છે. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે હવે નવો નિર્ણય જાહેર કરી દીધો છે. હવે જો તમારે રેશન કાર્ડ નવું કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો તમારે મામલદાર કચેરીના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી, રાશનની દુકાને જવાની પણ કોઈ જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ જરૂર નથી. હવે તમારા નજીકના સાયબર કાફેની અંદર જઈને પણ તમે ફોર્મ ભરાવી શકશો, કારણ કે હવે દેશભરના 3.5 લાખથી વધુ સાયબર કાફેમાં આ સુવિધા આપી દેવામાં આવી છે. હવે રાશન કાર્ડ તમારે બદલાવવું હોય, કોઈ પણ ફેરફાર કરવો હોય તો સાયબર કાફેની અંદર તમે કરાવી શકશો. આ મોટી સુવિધા, નવી સુવિધા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો પીએમ જનધન યોજના હેઠળ હવે તમને 10,000 રૂપિયા મળશે. મોટા સમાચાર. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત ઝીરો બેલેન્સ સેવિંગ ખાતું ખોલાવે છે. તેમાં તમને દુર્ઘટના વીમો મળે છે, ઓવરડ્રાફ્ટની ફેસિલિટી મળે છે, ચેકબુકની સુવિધા પણ મળે છે. આની સાથે આ યોજનામાં તમને એકાઉન્ટ બેલેન્સ તમારું ન હોય તો પણ તમે 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ સુવિધા મળે છે. એટલે તમારા ખાતામાં પૈસા નથી, તમારા પૈસાની જરૂર છે, તો પણ તમે 10,000 રૂપિયા ઉપાડી શકશો. ત્યારબાદ તમારે પાછળથી ભરી દેવાના રહેશે. પરંતુ સુવિધા નથી, તમારી પાસે પૈસા નથી, તો પણ તમે 10,000 રૂપિયા ઉપાડી શકશો. ક્રેડિટ કાર્ડ જેવી સુવિધા જનધન યોજનાની અંદર મળશે. પહેલાં તમને 5,000 રૂપિયા મળતા હતા, પરંતુ હવે વધારી દીધા છે, 10,000 રૂપિયાની સુવિધા મળશે. તો આ મોટા સમાચાર છે, પરંતુ આ સુવિધા લેવા માટે તમારું જનધન ખાતું 6 મહિના જૂનું હોવું જોઈએ. એટલે 6 મહિના અગાઉ તમે ખાતું ખોલાવેલું હોય તો તમને આ સુવિધા મળશે. તો પીએમ જનધન યોજનાને લઈને આ મોટા સમાચાર. ત્યાર પછી ડ્રોન દીદી યોજનાને લઈને મોટા સમાચાર. મહિલાઓને 15,000 રૂપિયાનો પગાર મળવાનો છે. ડ્રોન દીદી યોજના ખાસ મહિલાઓ માટે આ યોજના બનાવવામાં આવી છે અને એમાં પણ ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે આ યોજનાને પ્રાથમિકતા આપવામાં આવી છે. સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1261 કરોડ રૂપિયા ખર્ચીને 15,000 મહિલાઓ માટે ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આની અંદર મહિલાઓને 15 દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. મહિલાઓને ડ્રોન ખરીદવું હોય તો 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવે છે અને મહિલાઓ જો શીખી જાય છે તો તેમને નોકરી રાખીને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવે. તો દર મહિને 15,000 રૂપિયા મહિલાઓએ કાંઈ નથી કરવાનું, ડ્રોન શીખી લેવાનું છે અને દરેક ખેતરમાં જઈ જઈને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવાનો રહેશે. તો 15,000 દર મહિને મળશે. આ ડ્રોન દીદી યોજના મોદી સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. તો મહત્વના સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી છે. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા જે ખેડૂતો છે એ સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. એ આગળ આવે એના માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે તે માટે કોઓપરેટિવ સંસ્થાઓના માધ્યમથી મકાઈની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો ટૂંક સમયમાં ટેકાના ભાવે ખરીદી થશે અને તેમાંથી પેટ્રોલના મિશ્રણ માટેનું ઇથેનોલ પણ બનાવવામાં આવશે. તો અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. મકાઈના ખેડૂતો માટે આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના વડાપ્રધાન મોદીનો જન્મદિવસ નિમિત્તે ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું. મોટી ખુશખબર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17 તારીખે જન્મદિવસ હતો. સુરતમાં વિશેષ રીતે ઉજવણી કરવાની તૈયારીઓ થઈ હતી. આ માટે સુરતના વેપારીઓ અને ઓટો રિક્ષા ચાલકો પણ ખાસ ડિસ્કાઉન્ટ આપ્યું હતું. સુરતની રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, કપડાની દુકાન હોય, મીઠાઈની દુકાન હોય, તમામ લોકોએ 10થી 100%નું ડિસ્કાઉન્ટ આપ્યું હતું. જ્યારે 16 સપ્ટેમ્બરના રોજ ફ્રી ઓટો રાઇડ સુવિધા હતી, એટલે કે મફતમાં રિક્ષા મુસાફરી કરવા દેવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ સુવિધાઓ આપવામાં આવી હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તમામ મિત્રો ખાસ જાણી લેજો. આ યોજનામાં ત્રિમાસિક 8%ના બદલે હવે 8.2% વ્યાજ મળશે, એટલે 8.2% વ્યાજ વધારી દીધું. અગાઉ દીકરી 10 વર્ષની ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી હતી, પરંતુ હવે નવા નિયમો આવી ગયા છે કે દીકરીઓ 18 વર્ષની થાય તે પહેલાં તેમને એકાઉન્ટ ઓપરેટ કરવા દેવામાં નહીં આવે. 18 વર્ષની ઉંમર સુધી માતા પિતા જ એનું એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાના ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછા 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા જમા કરવાનો નિયમ છે. એટલે 250 રૂપિયા તો તમારે જમા કરાવવા જ પડશે. જો તમે ન્યૂનતમ રકમ પણ એટલે કે 250 રૂપિયા પણ જમા નથી કરાવતા તો તમારું ખાતું બંધ થઈ જશે. અને હવે જો તમારી પાસે ત્રીજી પુત્રી હોય એટલે ત્રીજી પુત્રીનું પણ તમે ખાતું ખોલાવી શકશો. તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા ફેરફાર કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોની આવક હવે 10મા નંબરે આવી ગઈ. આપણા ગુજરાતના ખેડૂતોની માસિક આવકનો આખો રિપોર્ટ આવ્યો તો ગુજરાતના ખેડૂતોની આવક બાકીના રાજ્યોની સરખામણીએ છેક 10મા નંબરે આવી છે. આપણા ગુજરાતના ખેડૂતોની આવક જણાવી દઉં તો 12,600 રૂપિયા મહિને આવક છે. તો ખેડૂતોની આવક, ગુજરાતના ખેડૂતોની આવક મેઘાલય, હરિયાણા કરતાં પણ ખૂબ નીચી છે. ખૂબ નીચે 10મા નંબરે ગુજરાતના ખેડૂતોની આવક આવી છે. આ મોટો રિપોર્ટ આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે ટિકિટને લઈને બાળકોનો નવો નિયમ આવી ગયો છે. રેલવે બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે, જેમાં જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી લઈને 12 વર્ષની વચ્ચે છે તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તમને લાગે કે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે બાળક માટે સીટ જોતી હોય તો તમારે ફરજિયાત આખી ટિકિટ જ લેવાની રહેશે. તો સીટ જોતી હોય તો ફરજિયાત આખી ટિકિટ લેવી પડશે, પછી ભલે તમારું બાળક 5 વર્ષનું હોય તો પણ આખી ટિકિટ લેવી પડશે. તો રેલવે વિભાગ દ્વારા આ નવો નિયમ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોના વિડીયો મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.